Praise the lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. જૂન આઠમી તારીખ, માતા મરિયમની નિષ્કલંક હૃદયનો તહેવાર. શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ બીજો અધ્યાય એકતાળીસથી એકાવનમી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે અને તમારા દરેક હેતુ માટે, તમારી સારી તંદુરસ્ત માટે વિશે પ્રાર્થના કરું છું. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ઈસુના પરમ પૂજ્ય હૃદયનો તહેવાર પછી બીજા દિવસે જ માતા મરિયમની નિષ્કલંક હૃદયનો તહેવાર. પ્રભુ ઈસુનું હૃદય એ પ્રેમનું હૃદય છે, એ દયાનું હૃદય છે. માનવ જાત માટે જે દયા, જે તે પ્રેમ, જે લાગણી હતી એમના હૃદયમાં અને મરિયમના હૃદયમાં પ્રભુ માટે, પિતા પરમેશ્વર માટે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે એ નિષ્કલંક હૃદય. આજે તહેવાર એટલા માટે આપણું હૃદય પણ માતા મરિયમના હૃદય સાથે, નિષ્કલંક હૃદય સાથે જોડાઈ જઈએ. જેવી રીતે પ્રભુ ઈસુના હૃદયમાં દયાની લાગણી હતી માનવજાત માટે, આપણે પણ બીજા માટે દયા બતાવીએ. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં મરિયમ આ બધી વાતો હૈયામાં સંગ્રહી રાખી એમ કરીને લુકના ગ્રંથમાં બીજો અધ્યાયમાં એકાવનમી કલમમાં જોઈએ છીએ. આ જ શબ્દ લુકના ગ્રંથમાં બીજો અધ્યાયમાં ઓગણીસમી કલમમાં પણ આપણને જોવા મળે છે. જ્યારે મરિયમ બાળ ઈસુને લઈને યરૂશલેમ મંદિરમાં ગયા હતા ત્યારે સિમિયોન બોલે છે, તારા પોતાનું અંતર પણ તલવારથી વિંધાઈ જશે. મરિયમ સમજ્યા જ નહીં. જ્યારે મરિયમ પોતાના દીકરા વધસ્તંભ પર હતા, આ તારો દીકરો એમ કહ્યું હતું, મરિયમને ખબર નહીં કે ઉપર જોવું કે નીચે જોવું. માતા મરિયમ જ્યારે જીવનમાં ઘણી બધી બાબત સમજી નહીં શક્યા, હૈયામાં સંગ્રહી રાખી.
પ્રભુ ઈસુના દુઃખમાં જ્યારે વધસ્તંભ પર હતા, મરિયમ નીચે શારીરિક રીતે જે દુઃખ અનુભવ કરતા હતા, એ જ દુઃખ મરિયમ માનસિક રીતે ત્યાં અનુભવ કરતા હતા, કદાચ એના કરતાં પણ વધારે, કારણ માનું હૃદય છે. મરિયમ જેવી રીતે હંમેશા પવિત્ર હતા, નિષ્કલંક હતા, એમના હૃદય હંમેશા નિષ્કલંક. આજે આ તહેવાર આજ આપણે ઉજવીએ છીએ. પ્રભુ ઈસુના જન્મ પહેલાં જ જ્યારે દેવદૂતે કહ્યું હતું, મરિયમ કહે છે, આ કેવી રીતે બનશે, હું તો પતિગમન કરતી નથી. અને જ્યારે એમને ખબર પડી એલિઝાબેથને ગર્ભમાં ગર્ભ રહ્યો છે, તે દોડતા દોડતા જાય છે અને ત્યારે એલી એલિઝાબેથ મરિયમ વિશે બોલે છે, હું તો કેવી ભાગ્યશાળી, મારા પ્રભુની માતા મને મળવા આવી. મરિયમને નવાઈ કે કેવી રીતે એલિઝાબેથને ખબર પડી હું તો પ્રભુની માતા બનવાની છે. અને જ્યારે પ્રભુ ઈસુના જન્મ થવાનું હતું ત્યારે જન્મ આપવા માટે જગ્યા ના હતું અને પછી બાળકને લઈને મિસર દેશમાં નાસી જવું પડ્યું હતું. અને સાથે સાથે આજના શુભ સંદેશમાં બાર વર્ષના હતા, યરુસલેમ મંદિરમાં ગયા હતા, દીકરો યેસુ ખોવાઈ ગયો અને જ્યારે પૂછ્યું, બેટા તેમ કેમ આમ કર્યું? અને ત્યારે પ્રભુ ઈસુ કહે છે, તમને ખબર નથી હું મારા પિતાના ઘરમાં હોઈશ. મરિયમ બિલકુલ સમજી નહીં શક્યા, બધું મનમાં અને મનમાં સંગ્રહી રાખ્યા. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, મરિયમ હંમેશા પ્રભુ ઈસુના જન્મ પહેલાં, પ્રભુ ઈસુના જીવન દરમિયાન, પ્રભુ ઈસુ મરણ વખતે અને પછી પ્રભુ ઈસુના સ્વર્ગારોહણ વખતે અને પ્રભુ ઈસુના પુનરુત્થાન વખતે હંમેશા હંમેશા પ્રભુ સાથે ને સાથે હતા. આજે આ તહેવાર ઉજવતા આપણે પણ મરિયમના હૃદય સાથે આપણે પણ જોડાઈ જઈએ. આપણા જીવનમાં જે બને છે, કુટુંબિક જીવનમાં ઘણું બધું સમજી શકતા નહીં, સ્વીકાર કરી શકતા નહીં, સંગ્રહી રાખીએ, બહાર નહીં બોલીએ, શરણ પામીએ, ઈશ્વરનો સ્તુતિ કરીએ. જ્યારે એલિઝાબેથે ગીત ગાય છે ત્યારે મરિયમ પણ ઈશ્વરની સ્તુતિ કરે છે. આપણે પણ ઈશ્વરની સ્તુતિ કરતા રહીએ અને જ્યારે અમુક બાબત સંગ્રહ સમજી નહીં શકતા ત્યારે મૌન રાખીએ. મૌન એક પુણ્ય છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ શાસ્ત્ર પર સમજવા માટે તમને મદદરૂપ થયા હોય, પ્રભુ ઈસુની સારી રીતે ઓળખવા માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ જરૂર ફોરવર્ડ કરજો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.